હમ હમ
હે હા તો હાસું હા, એનું જ છે ભરતભાઈનું કા.
ભરતભાઈ જીરું છે, આ રામભાઈ જીરું છે.
આમાં આવ્યો હો વિડીયો
હે, કેમ આવ્યું?
આમાં.
આ જીરું કેટલું થાય રામભાઈ?
એક મિનિટ છોટી દે.
હે રામભાઈ, કેટલું જીરું થાય?
હા, જીરું નવ મણ જાય અમે, નવથી દસ મણ.
એમ થઈ જાય ને.
હા,
પોર કેટલું થયું આપણે?
પોર આઠ મણ થયું હતું. પોર વરસાદ નડી ગયો,
એમ
ઉગાવો નતો, રોકાણું જીરું.
આવું જીરું છે વંથલીમાં. જોવો આપણે દિનેશભાઈ ભીમાણી, રામભાઈ આપણે ભાલિયા.
એક મિનિટ
દસ મણ થઈ જાય.
હા, દસ આઠ નવથી દસ મણ થઈ રહ્યું.
જોવો ભાઈ દાણો જો, ટાઈમ દાણો છે, આમાં કંઈ ઘટે જ નહીં. ક્યાં ગામમાં રામભાઈ જીરું છે આપણું?
હા, શાપુર નહીં,
તાલુકો કયો લાગુ પડતો છે અને જિલ્લો?
તાલુકો વંથલી, જિલ્લો જુનાગઢ.
હમ દર વર્ષે જીરું હોય આપણે?
દર વર્ષે દસ પંદર વીઘાનું જીરું જ હોય જ, જીરા વગર ન મજા આવે.
જીરું જીરા વગર ન મજા આવે. જીરું તો કંઈ ઘટે જ નહીં, ઘૂઘરા જેવું જીરું છે ભાઈ. આમ થારી જો, આમ તમે જોવો, પારા બારા ઢક થઈ ગયા અને માકડું પડી ગયા. રામભાઈ કેટલા દિન જીરું થયું આપણું? આ
જીરું તો સિત્તાવીસ તારીખે, આ સિત્તાવીસ આવે ને ત્રણ મહિના થાય. ફીટો ફીટ.
આજે અઢાર તારીખ છે ને, નવ દિનની વાર છે ને,
હા હા, ત્રણ મહિનામાં નવ દિન વાર. હા હા, એકાશી.
એકાસી દિન થયા જીરાને, બરોબર ને? જો ભાઈ આવું જીરું છે અમારે, આમાં કંઈ ઘટે જ નહીં. રામભાઈ છેલ્લા કેટલા વર્ષ જીરું આવો તમે?
જીરું આ બાર વર્ષ ભાગ્યું રાખું. બાર વર્ષ જીરું તો છેલ્લા પાંચ વીઘાનું તો હોય જ દર વર્ષે.
હમ દર વર્ષે હોય
દવા તમારી જ આવે, તમને ખબર છે.
એમ? જીરું કોઈ દી બગડ્યું આપણું?
નહીં, જીરું કોઈ દી નથી બગડ્યું.
વાલે ફેરે ઘેરે પૂગી જાય,
હા,
બરોબર છે
હજી અમે એક રાઉન્ડ મારશું અમે.
એમ.
હા,
જો ભાઈ આવું જીરું છે અમારું, આમાં જીરામાં કાંઈ ઘટતું નથી. કેટલી વખત રામભાઈ દવા મારી છે આપણે?
દવા હાથ તક વખત નહીં, સાત સાતથી સાત વાર એટલા તો થઈ ગયા હો.
હમ ભાવ આવી જાય ને પાંચ હજાર રૂપિયા કાં?
બસ વેચ નહીં, એ સુડતાલીસોમાં ગયું.
જીરું પોરનું પડ્યું વેચ નાખ્યું રામભાઈ. ત્રીજે વારે કેટલા મેસું જીરું આપણે?
એ મને તો આઠ હજાર બસો એકાવન
આઠ હજાર બસો એકાવન, દસ મણ જીરું થયું હતું
ને દસ મણ થયું હો. હા, આમાં જ હતું જો આજમાં
વીઘે દસ મણ અને ભાવ
આઠ હજાર બસો એકાવન.
એટલે બ્યાસી હજાર ને એકાવન રૂપિયા જીરું છે ને પાંચસો.
હા,
ઓહો, તો જીરું બહુ સારું થયું.
ચાલે આપણે કાયદેસર.
દોઢ ખંડી માંડવી, દોઢ ખંડી.
હે, દોઢ ખાંડી માંડવી ગયા વખતે.
હા હા, ગયા ત્રીજા વેરી આમાં જ જીરું હતું આપણે.
ત્રીજે વર્ષે બે હજાર ત્રેવીસ આમાં ભાઈ દસ મણ જીરું થયું ત્રીજે વર્ષે. જોવો તમે બે હજાર ત્રેવીસમાં, અને આઠ હજાર બસો એકાવન ભાવ આવ્યો હતા કારમભાઈ, અને ત્રીસ મણ માંડવી થઈ હતી.
હા હા હા, ભાઈ
એ જ ખેતર છે, તમે જોવો આ પાછું આવું જીરું છે. રામભાઈ દર વખતે જો જમીન બદલાવી નાખે, જો તમે આમ. વાહ ભાઈ, આઠ હજાર બસો એકાવન આવી જાય રામભાઈ, કામ થઈ જાય ને ઉણે.
તો તો કામ જ થઈ જાય ને.
ગયા વખતે લાખ રૂપિયા થઈ કે લાખ રૂપિયાનું ઉત્પાદન હે ત્રીજે વર્ષે.
હા,
તમારો મોબાઈલ નંબર રામભાઈ બોલો.
બોતેર છ પચાસ સુડતાલીસ નવ એંસી, બોતેર છ પચાસ સુડતાલીસ નવ એંસી.
હમ પાછા બોલો. રામભાઈને ફોન કરજો, તમને એવું લાગે કે જીરું કેટલું થયું હતું ત્રીજે વરે, બરાબર તમને કહે, બરાબર ને રામભાઈ?
હા.
ભલે હાલો.